Surat શહેરમાં માં કાલી એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ અને વોર્ડ નંબર એકવીસના સંયુક્ત ઉપક્રમે સુરત શહેરમાં એકસો પાસઠ મજુરા વિધાનસભા ધારાસભ્ય અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ અને ભાજપ વોર્ડ નંબર એકવીસ પરિવાર દ્વારા વિનામૂલ્યે સિત્તેર વર્ષ કે તેથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે આયુષ્યમાન વયવંદના કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તારીખ ચૌદ જુલાઈ બે હજાર પચીસના રોજ સવારે નવથી સાંજે પાંચ કલાક સુધી આયોજન કરાયું છે. અઠવા લાયન્સ પછાત વર્ગ સોસાયટી ખાતે આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું.
આપણું નામ?
મારો અમિત સીતારામ જયસ્વાલ, વોર્ડ નંબર એકવીસ ઉપપ્રમુખ.
આજે શું કાર્યક્રમ કરવામાં?
આજે સિત્તેર વર્ષ કે તેથી વધુના નાગરિકો, વધુની ઉંમરના નાગરિકો માટે અમે લોકો આયુષ્માન વયવંદના કાર્ડનો સેવાનો કેમ્પ યોજાયો હતો.
કેટલા લોકોએ આમાં ભાગ લીધો?
હમણાં સુધી અમે લોકોએ સોથી દોઢસો લોકોએ ભાગ લીધેલો હતો.
આ લોકોને કેટલી મદદરૂપ થશે?
આ લોકોને પાંચ લાખ સુધીની સેવાની મદદરૂપ થશે સુરતની લિસ્ટેડ હોસ્પિટલમાં. અમે લોકો હોસ્પિટલની લિસ્ટ લિસ્ટ બી અમે સાથે આપીએ છીએ કે આ હોસ્પિટલમાં તમે સેવાનો લાભ લઈ શકો છો.
આપણું નામ?
મારું નામ ધવલ દેસાઈ, વોર્ડ નંબર એકવીસ પ્રમુખ.
શું કાર્યક્રમ હતો?
આજરોજ વિકસિત ભારત અમૃતકાળ નરેન્દ્ર મોદી સાહેબના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના અગિયાર વર્ષ અંતર્ગત અમારા વોર્ડ નંબર એકવીસમાં અમારા બે યુવા કાર્યકર્તા, મારી સાથે સંગઠન ટીમમાં ઉપપ્રમુખ શ્રી અમિતભાઈ જયસ્વાલ અને યુવા મોરચામાં કોષાધ્યક્ષ ગૌરાંગભાઈ બગિયાવાલા દ્વારા મા કાલી એજ્યુકેશન ટ્રસ્ટની ઓફિસ ખાતે, ઘોડદોડ રોડ, આદર્શ પછાત વર્ગ, સિત્તેર વર્ષથી વધુના નાગરિકો માટે વયવંદના કાર્ડ, આયુષ્માન કાર્ડના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં આજે અત્યારે કેમ્પ સુધીમાં ત્રીસથી પાંત્રીસ કાર્ડ બની ચૂક્યા છે અને સારો એવો લાભ લીધો છે લોકોએ. બસ આ બંને યુવા મિત્રોને આગળ પણ આ રીતે વોર્ડમાં ખૂબ સારી કામગીરી કરતા રહે એ માટે વોર્ડ નંબર એકવીસ પરિવાર તરફથી હાર્દિક શુભેચ્છા આપીએ છીએ.